નમસ્કાર દર્શક મિત્રો આપી પી એમ સી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાઈ સેવન લાઈવ તીર્થધામ વડતાલ મંદિર શ્રી શિક્ષાપત્રી લેખન અને આચાર્યપદ સ્થાપનાના બસ્સો વર્ષની દ્વિશતાબ્દી મહોત્સવની ભવ્ય ઉજવણી આવતીકાલથી પ્રારંભ થશે ત્રણસો સંતો અને ત્રણ હજાર હરિભક્તો સેવા કાર્યમાં જોડાયા અંદાજે બે લાખથી વધુ હરિભક્તો ઉમટશે કમોસમી વરસાદના પગલે અડતાળીસ કલાકમાં નવી જગ્યાએ ઉત્સવના મંડાણની તૈયારીઓ પૂરજોશમાં શરૂ અને આખરી ઓપ અપાઈ રહ્યો છે ત્રીસ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર દરમિયાન યોજાશે સપ્તાહવ્યાપી ધાર્મિક સામાજિક અને સેવાકીય કાર્યક્રમો સંતો મહંતો રાજકીય અને સામાજિક અગ્રણીઓ આપશે હાજરી ત્રીસ ઓક્ટોબર પોથી યાત્રા નીકળશે આ ઉપરાંત અન્ય દિવસોમાં અભિષેક પૂજન સંત દીક્ષા કથા વાર્તા યોજાશે સાંપ્રદાયના આશ્રિત સંતો ભક્તોના આધ્યાત્મિક પોષણ માટે આચાર્યપદની સ્થાપના કરવામાં આવી જેને બસો વર્ષ પૂર્ણ થતા હોય ત્યારે તારીખ ત્રીસ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી લેખન તથા પદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ પરમપૂજ્ય એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના આશીર્વાદથી ખૂબ જ ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી છે જેમાં ધાર્મિક સામાજિક અને સેવાકીય કાર્યક્રમો પણ ઉજવવાનું નક્કી કર્યું છે રાજકીય સામાજિક સમાજ શ્રેષ્ઠીઓ તથા દેશ વિદેશથી હરિભક્તો પધારનાર છે આ પ્રસંગે શિક્ષાપત્રીના સર્વહિતકારી સંદેશાને શિક્ષાપત્રી હાસ્ય ગ્રંથના માધ્યમે સદગુરુ શ્રી જ્ઞાનજીવન દાસજી સ્વામી કુંડરધામ તથા આદર્શ આચાર્ય પરંપરાનો મહિમાનું શ્રવણ આચાર્યો દઈ ગ્રંથના માધ્યમથી સંતગુરુ શ્રી નિત્ય સ્વરૂપ દાસજી સ્વામી સરદારધામ વ્યાસાસનને વિરાજી કથામૃતનું રસપાન કરાવાશે

તેમજ આચાર્ય પત્ર સ્થાપનનો તારીખ ત્રીસ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી ઉજવાનાર છે એના ઉપલક્ષ્યમાં આ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં શું મહત્વ રહેશે કઈ તારીખથી શરૂ થશે કઈ તારીખથી ભગવાન સ્વામિનારાયણ દ્વારા સુંદર મજાના વૈદિક સંપ્રદાયની સ્થાપના કરવામાં આવી એમાં છ અંગ ભગવાન સ્વામિનારાયણ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યા દેવ મંદિર આચાર્ય શાસ્ત્ર સંત અને સત્સંગ એમાં ભગવાન સ્વામિનારાયણ દ્વારા જે શાસ્ત્રની રચના પોતાના હાથે કરવામાં આવી એવી શિક્ષાપદ્રી જેમાં બસો બાર શ્લોક છે જે સર્વજીવહિતાઓ જીવ પ્રાણી માત્ર માટે પરમ કલ્યાણકારી છે અને સંતો ભક્તોના આધ્યાત્મ અને ધાર્મિક પોષણ માટે પદવી સ્થાપના કરવામાં આવી એના બસો વર્ષ પૂર્ણ થતા થતાં ધામ ખાતે આ ઉત્સવ ઉજવનાર છે તો તારીખ ત્રીસના કોથી યાત્રા સુંદર રીતે ઉજવાશે નીકળવાની છે તેમજ મહોત્સવના સ્વાગત વધામણા દીપ પ્રાગટ્ય આદિ પ્રસંગો બધા ત્રીસ તારીખે થવાના છે એકત્રીસ તારીખના દિવસે અખંડ ધૂનનો પ્રારંભ થવાનો છે દરરોજ ભગવાનને કેસર આદિથી અભિષેક થવાનો છે મહોત્સવ દરમિયાન શિક્ષાપત્રી આચાર્ય મહારાજશ્રીનું પૂજન આચાર્ય પરંપરાનું પૂજન પણ અહીંયા થવાનું છે દરરોજના દરરોજ વિવિધ વસ્તુઓ દ્વારા ભગવાનનો અભિષેક શાસ્ત્રનો અભિષેક થશે ડ્રાયફ્રૂટનો પણ અભિષેક થવાનો છે દર વર્ષની જેમ દર છ મહિને સમયમાં સંત દીક્ષાઓ અપાય છે એ પણ બીજી તારીખના રવિવારના દિવસે સવારના કાર્યક્રમમાં એ પણ લેવામાં આવશે અભિષેક પણ બીજી તારીખના થવાનો છે વિવિધ કાર્યક્રમોમાં વિશેષ રૂપે હાથડી અને ઉદ્યાપન પૂજન એ પણ બીજી તારીખના આયોજનની અંદર છે તારીખ પાંચ કે જે પૂર્ણિમાનો દિવસ છે જે ઉત્સવનો છેલ્લો દિવસ ગણાશે આપણનો તો તે દિવસે ભક્તિ માતાનો જન્મોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાનો છે આમાં રાજકીય સામાજિક ધાર્મિક એ અગ્રણીઓ પણ પધારવાના છે અને અહીંયા ભવ્ય રીતે કથાવાર્તાનું આયોજન સૌથી વિશેષ આકર્ષક એ કથાવાર્તાનું હશે જેમાં પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામી તેમજ પૂજ્ય લીત્યુ સ્વરૂપ દાસજી સ્વામી એ કથાવાર્તાનો લાભ આપશે સાતેય દિવસે હજારો સંતો ભક્તો પધારવાના છે એમના દર્શન આશીર્વચનનો લાભ મળવાનો છે પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી આખા ઉત્સવમાં દરરોજ આપણને દર્શનનો લાભ આપવાના છે અને એનો પણ આપણને સૌને લાભ મળવાનો